નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજથી આપણે શરૂ કરવાના છીએ દરેક વિજ્ઞાનના દરેકે દરેક ચેપ્ટરના OMR એટલે કે one shot, કે જે તમારા વિકલ્પમાં પૂછાય, બરાબર, ખાલી જગ્યામાં પૂછાતા હોય, પછી એક વાક્યમાં પૂછાતા હોય, બધે બધા, બરાબર ને? એટલે કે દરેકે દરેક ચેપ્ટરના વિજ્ઞાનના ધોરણ દસના દરેકે દરેક ચેપ્ટરના જે તમારા બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય એવા અને જે તમારા સેકન્ડ એક્ઝામમાં પૂછાતા હોય એવા બધા ઓએમ પર OMR બનાવ્યા છે, બરાબર? તો પહેલાં પેલો તો આ ચેપ્ટર એક જ છે, એક એક ચેપ્ટરના મૂકતો રહે રોજે રોજ. તમે તો તમે રોજે રોજ જોતા રહેજો અને આ એક ચોપડો બનાવીને લખજો, બરાબર, કે જેથી તમારે જ્યારે પરીક્ષા સમયે વાંચવા હોય તો કામ લાગે, બરાબર ને? તો જોઈએ આપણે કે ચેપ્ટર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. પહેલો પ્રશ્ન છે કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ કેવા રંગનો વાયુ છે? તો નાઇટ્રોજન ડાયોક્સાઇડ એ કથ્થાઈ રંગનો વાયુ છે. બીજો પ્રશ્ન છે, કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરવાથી થતી પ્રક્રિયા એ કયા પ્રકારની પ્રક્રિયા છે? કે કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરીએ તો કયા પ્રકારની પ્રક્રિયા કહેવાય એને? તો કે વિઘટન પ્રક્રિયા છે. પાણીનું વિદ્યુત વિભાજન કરતા કયા વાયુઓ મુક્ત થાય છે? એટલે કયા વાયુ ઉત્પન્ન થાય? મુક્ત થવું એટલે ઉત્પન્ન થવું. તો પાણીનું વિદ્યુત વિભાજન કરતા એચ ટુ એટલે હાઇડ્રોજન અને ઓ ટુ એટલે ઓક્સિજન, એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. એ જ પ્રમાણે કે સીયુઓ કોપર ઓક્સાઇડ વત્તા એચ ટુ હાઇડ્રોજન ગીવ્સ, આ તીરને ગીવ્સ કહેવાય. પછી ગીવ્સ પછી સીયુ વત્તા એચ ટુઓ એ કઈ પ્રકારની પ્રક્રિયાનું ઉદાહરણ છે? એટલે કઈ પ્રક્રિયાનું ઉદાહરણ છે? તો આ એક રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ છે, બરાબર? આગળ છે મિત્રો કે ઝીંક ધાતુ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય? ઝીંક ધાતુ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ આ બંને વચ્ચે પ્રક્રિયા થાય તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. કોલસાનું સળગવું એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તો સંયોગીકરણની પ્રક્રિયા, સંયોગીકરણ. મિત્રો જો આ એવા પ્રશ્નો છે ને કે જે દરેક એક્ઝામમાં પૂછાઈ ગયા છે, પછી જે બે હજાર બાવીસ ત્રેવીસ જે જૂના પેપરો છે ને એમાં પણ પૂછાઈ ગયા છે, બરાબર? તો એવા મેં આ એવા પ્રશ્નો તારવી તારવીને કાઢ્યા છે કે જે તમને આ બે હજાર પચીસની પરીક્ષામાં કામ લાગે, બોર્ડની પરીક્ષામાં પણ અને જે સેકન્ડ એક્ઝામમાં આવવાની છે જાન્યુઆરીમાં એમાં પણ, બરાબર? તો મિત્રો ખાસ આનો એક ચોપડો સ્પેશિયલ અલગ બનાવજો, બરાબર, કે જેથી તમને પરીક્ષા સમયે વાંચવા કામ લાગે, જોવું આમ જોવું પડે તો ફટાફટ જોવાય એમ ટૂંકમાં. બીજું કે આપણે લગભગ હવે બે ત્રણ દિવસમાં વિભાગ બી, સી અને ડી, એટલે કે બેઝિકવાળાની અને સ્ટાન્ડર્ડવાળાની. પહેલાં બેઝિકવાળાની પછી સ્ટાન્ડર્ડવાળાની, એટલે કે વિભાગ બી, સી અને ડીમાં કેવા પ્રકારના દાખલા પૂછાય, બરાબર? કે વિભાગ બીમાં તમારે કેટલા ચેપ્ટર કરવાના, કેવા પ્રકારના દાખલા પૂછાય, આ આખી એક સિરીઝ ચાલુ કર ચાલુ થવાની છે. કે પહેલાં પહેલાં વિભાગ બી, તો વિભાગ બીમાં અઢાર માર્ક્સ, બરાબર? તો અઢાર માર્ક્સ તમારે પૂરેપૂરા લાવવા હોય તો તમારે કેટલા દાખલા કરવાના અને કેટલા ચેપ્ટર કરવા, આ બધે બધું હું ટોટલી ચેપ્ટરનું વારાફરતી લઈ અને એના આઈએમપી દાખલાની સિરીઝ ચાલુ કરવાનું છું, બરાબર? તો ખાસ મિત્રો જોજો કે જેથી તમારી પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ આવે. બીજું, એના પછી OMR ચાલુ કરવાનું છું, કે જે ગણિતના OMR, આ વિજ્ઞાનના ચાલુ કર્યા પછી ગણિતના, પછી સામાજિકનો મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકવાનો છું, સામાજિકના OMR ચાલુ કરવાનો છે, બરાબર? એ મૂકવાનો છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો કે જેથી એમને પણ કામ લાગે, બરાબર? આ ધ્યાન રાખજો મિત્રો. આગળ જુઓ કે બટાટાની ચિપ્સ એટલે કાતરી, આપણે વેફર જે ખાઈએ ને એની વાત છે. બટાટાની ચિપ્સ કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે? મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન. આ બોર્ડની એક્ઝામમાં બેથી ત્રણ વાર પૂછાઈ ગયો આ આ જ પ્રશ્ન, બરાબર? અને જો ઉપરવાળો કોલસાવાળો છે ને એ ફર્સ્ટ એક્ઝામમાં આપણે પૂછાઈ ગયો. તો બટાટાની ચિપ્સમાં નાઇટ્રોજન વાયુ એમાં ભરવામાં આવે, કે જો નાઇટ્રોજનવાળું વાયુ ભરવામાં ના આવે તો ચિપ્સ બગડી જાય, બરાબર? એટલા માટે જે વેફરનું પેકિંગ હોય ને, પેલું પાંચ દસવાળું પેકિંગ આવે કે મોટું પેકિંગ, એમાં નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે, યાદ રાખજો. પદાર્થ એક્સને ગરમ કરવાથી તેમાંથી પાણી દૂર થાય પાણી દૂર થાય છે અને સ્ફટિકનો લીલો રંગ બદલાય છે. તો આ પદાર્થ એક્સ બરાબર એને શું કહેવાય? કે એફઈએસઓ ફોર, બરાબર? આ રીતનું એને કહેવાય ફેરસ સલ્ફર ફેરસ સલ્ફેટ એવું કહેવાય એને. કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરવાથી થતી પ્રક્રિયા એ કયા પ્રકારની પ્રક્રિયા છે? તો કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરવાથી થતી પ્રક્રિયા એ વિઘટન પ્રક્રિયા છે. આગળ જોઈએ મિત્રો, દસમો પ્રશ્ન કે ઝીંક ધાતુ અને મંદ હાઇડ્રો મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય? તો હાઇડ્રોજન વાયુ, બરાબર ને? આગળ છે, એક મિનિટ હા મિત્રો, આ પ્રશ્ન આગળ આવી ગયો છે પાંચમા નંબરમાં, બરાબર? આ ડબલ વાર લખાઈ ગયો, સોરી મિત્રો. પાણીનું વિદ્યુત વિભાજન કરતા કયો કયા વાયુ થાય છે? તો હાઇડ્રોજન ને ઓક્સિજન વાયુ. આ પણ પ્રશ્ન આગળ આવી ગયો છે, એટલે આ પણ ના લખતા, હાઇડ્રોજન ઓક્સિજન વાયુ પાણીનું વિભાજન, બરાબર? સોરી. આગળ જોવા, સૂર્યપ્રકાશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડનું રૂપાંતર રાખોડી રંગના પદાર્થમાં થાય છે. તો આ રાખોડી રંગ કયા પદાર્થને લીધે છે? તો એજીને લીધે છે, બરાબર? એજી સીયુઓ વત્તા એચ ટુ, આ પ્રક્રિયા પણ આવી ગઈ છે આગળ, એ પણ ના લખતા. એના પછીનો પ્રશ્ન છે કે દળ સંચયનો નિયમ જણાવો. તો કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આ દળ સંચય નિયમ છે. કોઈપણ રાસાયણિક પ્રક્રિયા હોય તો દ્રવ્યનું સર્જન પણ થતું નથી અને એનો વિનાશ પણ થતો નથી.
શ્યામ શ્વેત ફોટોગ્રાફીમાં, અથવા એવું પણ પૂછાય કે શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં જેનો ઉપયોગ થાય છે, તો શ્યામ શ્વેત ફોટોગ્રાફીમાં સિલ્વર બ્રોમાઇડ અને સિલ્વર ક્લોરાઇડ આ બંનેનો ઉપયોગ થાય. સિલ્વર બ્રોમાઇડ એજીસીએલ અને એજીબીઆર, બરાબર, આ બંનેનો ઉપયોગ થાય છે. કડી ચૂનાનું સૂત્ર જણાવો. તો કડી ચૂનો સી એ ઓ કયું થાય? તો કે સી એ ઓ. કડી ચૂનાનું સૂત્ર કયું મિત્રો? તો કે સી એ ઓ, કેલ્શિયમ ઓક્સાઇડ. મિથેનના દહનથી શું મળે છે? તો કે મિથેનના દહનથી કાર્બન ડાયોક્સાઇડ, સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ અને એચ ટુ એટલે પાણી, એટલે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે. મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા કયા રંગની રાખ ઉદ્ભવે છે? તો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા સફેદ રંગની રાખ, સફેદ રંગની જ્યોત જોવા મળે તમને. આગળ છે કે કયો વાયુ ધડાકા સાથે સળગી ઉઠે છે? તો હાઇડ્રોજન વાયુ ધડાકા સાથે સળગી ઉઠે છે. કડી ચૂનાનો એક ઉપયોગ જણાવો. તો સિમેન્ટની બનાવટમાં કડી ચૂનાનો ઉપયોગ શેમાં થાય? તો કે સિમેન્ટની બનાવટમાં કડી ચૂનાનો ઉપયોગ થાય છે. રાસાયણિક સમીકરણને સમતુલિત કરવાની પદ્ધતિ, રાસાયણિક સમીકરણને સમતુલિત કરવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? તો હીટ એન્ડ ટ્રાયલ એવું કહેવામાં આવે. શું કહેવામાં આવે મિત્રો? Heat and trial. વનસ્પતિ દ્રવ્યનું વિઘટન થઈ ખાતર બનવું એ કઈ પ્રક્રિયાનું ઉદાહરણ છે? તો એ ઉષ્માક્ષેપણ ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ છે. જો મિત્રો, બાવીસ પ્રશ્નો છે ચેપ્ટર એકમાંની, એમાંથી એ બે પ્રશ્નો બે વાર આવ્યા, બરાબર? ટૂંકમાં વીસ જેવા પ્રશ્નો છે તમારે. કેટલા? ચેપ્ટર એકના વીસ પ્રશ્નો બસ તમારે આટલા કરવાના, કે જે આ એવા પ્રશ્નો છે કે જે આગળની પરીક્ષામાં પૂછાઈ ગયા અને હાલ હવે બે હજાર પચીસમાં જે બોર્ડની પરીક્ષા આવવાની એમાં પણ કામ લાગશે અને સેકન્ડ એક્ઝામ આવવાની એમાં પણ તમારે કામ લાગશે. તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર, કે જેથી આવા નવા નવા વીડિયો તમને કંઈક મળી રહે અને તમારે સારા એવા માર્ક્સ આવે વિભાગ એમાં. જો તમે વિભાગ બી, સી અને ડીમાં તમે માર્ક્સ લાવો છો, પણ માર્ક કઈ પડે? તો કે વિભાગ એમાં માર્ક પડે, બરાબર? તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.